સુરતમાં આઈસ્ક્રીમ વિક્રેતાઓ પર જીએસટી વિભાગના દરોડા સોફ્ટવેરની મદદથી બેલ થતાં ડિલેટ સુરતમાં ઉનાળા દરમિયાન સ્ટેટ જીએસટી દ્વારા રાજ્યમાં જ્યુસ આઈસ્ક્રીમ ભજીયા પીઝાના નવ વેપારીના પસ્તાળીસથી વધુ ઠેકાણા પર દરોડા કરી ચાળીસ કરોડના રોકડ વ્યવહાર મળ્યા હતા સુરતમાં બિસ્મિલ્લાહ અને ફિફ્ટી વન રેમ્બો પર મંગળવારની રાત્રિએ પૂર્ણ થયેલી તપાસમાં બે કરોડના રોકડના વ્યવહાર મળી આવ્યા છે બિસ્મિલ્લાની ત્યાંથી તપાસમાં ઓગણત્રીસ ફ્રેન્ચાઇઝીના કરાર પણ થયા ન હોવાનું સામે આવ્યું હતું આ કરાર એવા હોય છે જેમાં પેમેન્ટ કન્ડિશન અને નફા કે દર મહિને ફ્રેન્ચાઇઝી કેટલા રૂપિયા આપશે તેની વિગતો હોય છે આ કરાર લેખિતમાં ન હતા એવું અધિકારીઓ કહી રહ્યા છે તપાસ દરમિયાન રેમ્બોમાંથી ચાળીસ લાખ અને બિસ્મિલ્લામાંથી દોઢ કરોડના રોકડ વ્યવહાર મળી આવ્યા છે તપાસ દરમિયાન પૂજા એક સોફ્ટવેર અધિકારીઓને છે આ સોફ્ટવેર ઇસ્યુ થયેલા બિલ જ ડિલીટ કરી દીધું હતું આથી ટર્ન ઓવર જ ઓછું દેખાય વિક્રેતાઓ પાણીની બોટલ પરના ટેક્સમાં પણ ગોલમાલ કરતા હતા રોકડમાં મોટા ભાગનો માલ લેવાતો હતો અને રોકડમાં જ વેચાતો હતો કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત